ઉનાળાનું અમૃત એટલે છાશ. રાહદારીઓ માટે મફત છાશ વિતરણ ગઢડા સમાજ સેવા દ્વારા કરવામાં આવેલ હતું, જેના દાતા હતા મુકુંદભાઈ શંકરલાલ રાવળ પરિવાર તરફથી આપવામાં આવેલ હતી. તેની અંદર ગઢપુર નેચરલ ક્લબના શ્રી ગોવિંદભાઈ બોરીચા તેમજ રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા તેમજ પિયુષભાઈ શાહે પણ હાજર રહી ગઢપુર સમાજ સેવા ગ્રુપના કાર્યની સરાહના કરવામાં આવેલ હતી. આ કાર્યની અંદર ગઢડા સમાજ સેવાના સભ્યો શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, હસુભાઈ ડવ, કીર્તિભાઈ સોમાણી, હસુભાઈ જળુ, પ્રવીણભાઈ મેર, જયેશભાઈ વાઘેલા, નિલેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ સોની તેમજ આજના છાશના દાતા શ્રી મુકુંદભાઈ રાવળ તેમજ પ્રાગજીભાઈ ગોટી, ભાવેશભાઈ તેમજ વિપુલભાઈ નૈના ટ્રેડર્સવાળા પણ સેવામાં હાજર રહેલ હતા. આ છાશનો સ્ટોલ ગઢડા નૈના ટ્રેડર્સ પોલીસ સ્ટેશનની સામે રાખવામાં આવેલો હતો. આ કાર્યને આપ સૌ અને સહયોગથી જ અમે કરીએ છીએ, તો આપ અમને આ કાર્યની અંદર સાથ અને સહકાર આપતા રહેશો તેવી શુભકામના સાથે સૌને જય જગન્નાથ, જય સ્વામિનારાયણ.